હર્ષભાઈ, હવે પાપ છાપરે ચડીને પોકારે છે. હવે તમે સ્વીકારશો કે કાયદો અને વ્યવસ્થા શૂન્ય છે કે હજુ ચમરબંધીને છોડવાનો નથી? સરકારી કર્મચારી પર હુમલો કર્યો અને હુમલો કરનારો બીજો કોઈ નહીં, એ ખનીજ માફિયા છે એવું એ સરકારી કર્મચારી પોલીસ ફરિયાદમાં કહે છે. લોકો માને છે કે પહેલા તમે સાપ પાડ્યા, હવે સાપ મોટા થયા, સાપ તમને કરડવાના તો હતા જ. ઘટના છે સુરેન્દ્રનગરની. વિગતવાર વાત કરીએ કે કઈ હદે સુરેન્દ્રનગરમાં કાયદો અને વ્યવસ્થા શૂન્ય છે, ખનીજ માફિયાઓ બેફામ છે અને એક બાહોશ અધિકારી પુરવાર કરી બતાવે છે અને કદાચ એ બાહોશ અધિકારીના કારણે સરકારના ગાલ પર તમાચો છે એવું પણ કહેવામાં અતિશયોક્તિ નથી. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો Svaman. વાત કરી રહ્યા છીએ આપણે સુરેન્દ્રનગરના જોરાવરનગર પોલીસ સ્ટેશન વિસ્તારની. જોરાવરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રોયલ્ટી ઇન્સ્પેક્ટર એટલે કે ભૂસ્તર શાસ્ત્રીના સુરેન્દ્રનગર કચેરીના એક કર્મચારીને માર મારવામાં આવે છે. માર શા માટે મારવામાં આવે છે? માર મોડી રાત્રિના 12:30 વાગ્યે આ કર્મચારી કે જેઓ હવે ફરિયાદી પણ છે એ હિરેનકુમાર પ્રવીણકુમાર સંડેરા તપાસમાં હતા. તેઓ ખનીજ માફિયાઓને અટકાવવા માટેની કામગીરીમાં હતા. દરમિયાન તેમને બ્લેક ટ્રેપ સાથેનું વાહન દેખાય છે. આ ટ્રકને ઊભો રાખવામાં આવે છે. ત્યાં એક બ્રેઝા કાર આવે છે. બ્રેઝા કારમાંથી એક વ્યક્તિ ઉતરે છે અને તે ગાળાગાળી કરે છે, અપશબ્દો આપે છે અને સાથે જ માર પણ મારી લે છે. અને આ મામલો હવે જોરાવરનગર પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે, કારણ કે હિરેન કુમારે ફરિયાદ કરી છે. પરંતુ સુરેન્દ્રનગરની સ્થિતિ આ હદે કથળેલી છે તે સરકાર ક્યારેય નહીં સ્વીકારે. ત્યાં બ્લેક ટ્રેપની ચોરી, રેતીની ચોરી, સાથે જ કોલસાની ચોરીના બેફામ કાળા કારોબારને કોણ ચાર હાથ આપી રહ્યું છે? આજ સત્તામાં બેઠેલી ભારતીય જનતા પાર્ટીના જ એ વિસ્તારના ધારાસભ્યની વાત કરીએ તો ચૂંટણી સમયે તેઓ બેઠક બોલાવતા હતા અને બાદમાં તેઓ એવું પણ કહેતા જોવા મળ્યા હતા કે મુખ્યમંત્રી સાથે વાત થઈ છે. એની સામે કોણ બેઠું હતું? તો આ કાળા કોલસાના કાળા કારોબાર સાથે સંકળાયેલા લોકો અને એની વિડીયો સાથેની સ્ટોરીઝ પણ અમે ભૂતકાળમાં કરી છે. ત્યારે સવાલ એ થાય કે સુરેન્દ્રનગરના ચોટીલાના પ્રાંત એચ.ટી. મકવાણા જે પ્રકારે કામગીરી કરે છે, ખાટલા ખોડી અને બેસી જાય છે આ ખનીજ માફિયાઓની ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિ પર, તો એમના સામે કોઈ કેમ આંગળી નથી ચીંધતું? કેમ કોઈ ખનીજ માફિયા એમની સામે નથી જોતું? કારણ કે એમને ક્યારેય પોતાના ગજ્જા ગરમ નથી કર્યા અને આ ગજવા ગરમ થયા હોય તો જ આપણે માર ખાવો પડે તેવું લોકો માની રહ્યા છે. સુરેન્દ્રનગરના આ રોયલ્ટી ઇન્સ્પેક્ટરને માર મારવામાં આવ્યો એ ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના ગાલ પર તમાચો તો છે જ, પરંતુ આ તમાચો માત્ર ગૃહમંત્રી પર નથી, કારણ કે આ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેમની પાસે ખાણ ખનીજ વિભાગ અબાધિત રીતે પડેલો છે, મલાઈદાર આ વિભાગ છે. મલાઈના કારણે આ વિભાગ માટે રીતસરના મંત્રીમંડળમાં બબાલો પણ થતી હોય છે, લોબિંગ પણ થતા હોય છે, કારણ કે માલ કમાવો કોને પસંદ ના હોય એવું લોકો માને છે. આ બધી જ વાતોની વચ્ચે મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીને ગાલે તમાચો મારે એવી સુરેન્દ્રનગરની ઘટના સામે આવી છે. તો હવે હર્ષ સંઘવી, તમે કહેતા હોવ છો કે ચમરબંધીને છોડવા નથી, તો આ ચમરબંધીઓ કોણ છે? ચમરબંધીઓ શા માટે સરકારી અધિકારી કર્મચારીઓ પર હાથ ઉઠાવી લે છે? શા માટે સુરેન્દ્રનગરમાં ખનીજ ચોરી થાય છે? દાદા, આ જમીન એટલે આપણી માતા છે અને તમે તો ભગવાનના ઘરના છો એવું બધા કહે છે, તો પછી આ માતાની ઇજ્જત લૂંટાય છે ત્યાં તમે કેમ ચૂપ છો? કે પછી માતાનો સોદો પૈસા સાથે થાય તેમાં તમારી મૂક સહમતિ છે? આ મારો સવાલ છે. આ જ પ્રકારના અહેવાલ, તમારો અવાજ Svaman છે. તમારા Svaman માટે સતત લડતા રહીશું, માટે Svamanને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.